ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂમાંથી છુટ્ટી આપી દીધી છે, એટલે હવે કોઈ પણ વ્યક્તિ ત્યાં જાય ત્યાં દારૂ પી શકે છે, જેને લઈને હવે રાજકારણમાં એક નવું જ પ્રકરણ ઉમેરાઈ ગયું છે. ગઈકાલથી રાજનીતિ શરૂઆત થઈ ચૂકી છે. એક બાદ એક જે વિપક્ષી પાર્ટીના જે નેતાઓ છે, આગેવાનો છે, તેઓ પ્રતિક્રિયા આપી રહ્યા છે અને આ મામલાને લઈને હવે વાવના કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર પણ મેદાને આવ્યા છે. તેમણે સરકાર સામે નિશાનો સાધ્યો છે અને કહ્યું છે કે બુટલેગરો અને દારૂડિયાઓને જે વ્યવસ્થા અલિયાદી પૂરી પાડવા માટે સરકારે ગિફ્ટ સિટીમાં હવે દારૂના ધંધાની શરૂઆત કરાવી છે. શું છે સમગ્ર મામલો, શું તેમના આક્ષેપો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ગાંધીનગર જે ગુજરાતનું પાટનગર છે અને ગિફ્ટ સિટી જે બનાવવામાં આવી છે, જે બિઝનેસ હબ પણ કહેવામાં આવે છે, ત્યાં આંતરરાષ્ટ્રીય કેટલીક કંપનીઓ પણ હાલ તેમનું સ્ટાર્ટઅપ છે તે લઈને આવી છે. પરંતુ તે વચ્ચે ગઈકાલે જે સમાચાર મળ્યા તે ખૂબ જ ચોંકાવનારા હતા. ગઈકાલે ભૂપેન્દ્ર પટેલની સરકારે ત્યાં ગિફ્ટ સિટીમાં દારૂમાંથી છૂટી લોકોને આપી છે, જેને લઈને કેટલાક લોકો આ નિર્ણયને આવકારી રહ્યા છે, સમર્થન સરકારને આપી રહ્યા છે, તો કેટલાક લોકો આ નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે. ખાસ કરીને વિરોધ પક્ષ છે તે આ નિર્ણયને વિરોધ કરતા નજરે પડી રહ્યો છે. વાત કરવામાં આવે તો તેમણે કહ્યું છે કે ગાંધીના ગુજરાતમાં ક્યારેક પણ કલ્પના ના કરી શકાય કે આવી રીતે દારૂમાંથી છુટ્ટી મળશે, પરંતુ આ પ્રથમ વખત આ પ્રકારનું જે નિર્ણય છે તે સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. તેને લઈને જે કોંગ્રેસના વાવના ધારાસભ્ય છે ગેનીબેન ઠાકોર, તેઓ મેદાને આવ્યા છે અને સરકાર સામે પ્રહારો કર્યા છે. ગેનીબેને કહ્યું છે કે દારૂડિયાઓને છૂટ આપવા અને બુટલેગરોને ધંધો મોટો થાય તે માટે સરકાર દ્વારા ગિફ્ટ સિટીમાં આ વ્યવસ્થા કરવામાં આવી છે. તેના જ કારણે હવે ગુજરાતમાં દારૂ જે રીતે વેચાશે અને આગામી સમયમાં આ ખૂબ જ નિંદનીય પગલું છે સરકારનું માનવામાં આવી રહ્યું છે, તેવા આક્ષેપો છે તે ગેનીબેને કર્યા છે. પહેલાં તો ગેનીબેન ઠાકોર છે તે સરકાર પર શું પ્રહારો કરી રહી છે તે જોઈ લો.
ગાંધીજીના ગુજરાતમાં આપણે બંધારણીય રીતે દારૂબંધીનો કાયદો અમલમાં હોય ત્યારે ગુજરાત સરકારે દારૂડિયાઓને છૂટ આપવા માટે અને બુટલેગરોને મોટો ધંધો થાય એ માટે કરીને ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે દારૂ પીવા માટેની છૂટ આપી એ ખરેખર નિંદનીય છે. કોઈ પણ માણસ ક્રાઇમ કરશે, કોઈને નુકસાન કરશે, દારૂ પીધેલો પકડાશે તો સમગ્ર ગુજરાતની અંદર એક જ વાત આવશે કે અમે ગિફ્ટ સિટીની અંદર દારૂ પીધું છે. ત્યારે હવે ગુજરાતના દારૂડિયાઓને અને બુટલેગરોને જે માઉન્ટ આબુ અને બીજા રાજ્યોમાં જવું પડતું હતું એના બદલે ગુજરાતની અંદર જ વ્યવસ્થા મળશે. આ ગુજરાત સરકારે જે એક ગુજરાતને કલંક કરવા માટેનો નિર્ણય લીધો છે એ બાબતને અમે વખોડીએ છીએ અને એમને વિનંતી કરીએ છીએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે આવા લોકોને સદબુદ્ધિ આપે, ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા જળવાય, બેન દીકરીની સુરક્ષા જળવાય અને ગાંધીજીના ગુજરાતને કલંકિત કરવાનું કામ ન કરે એવી ગુજરાત સરકાર પાસે અપેક્ષા રાખી.
ગેનીબેન ઠાકોરે સરકારના આ નિર્ણયની નિંદા કરી છે અને બંધારણમાં જ્યારે ગુજરાતમાં દારૂબંધી છે તો છતાં પણ સરકાર દ્વારા આવી રીતે દારૂ બંધીમાંથી છુટ્ટી આપવામાં આવી છે તેને સખત શબ્દોમાં વિરોધ નોંધાવ્યો છે અને આ પ્રકારે જે ઘટના સામે આવી છે તેને લઈને હવે વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે. જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં આ જે આખી સમગ્ર દારૂમાંથી છુટ્ટી આપવાની ઘટના છે તેમાં સરકાર જે માછલા ધોવાઈ રહ્યા છે, જે વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સરકાર પોતાનો જે નિર્ણય છે તે યથાવત રાખે છે કે આગામી સમયમાં યુટર્ન લેવાનો વિચાર કરશે તે તો આગામી સમય જ બતાવશે, પરંતુ હાલ વિરોધ છે તે ચરમસીમા ઉપર જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, ત્યાર સુધી બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.